નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. કન્યા રાશિ માટે નવેમ્બર મહિનાનું પંચાંગ બની ગયું છે. આ છ મોટી ભયાનક ભવિષ્યવાણી તમારી સાથે આ મહિનામાં થઈને જ રહેશે. જે છેલ્લા 7 જન્મોમાં નથી થયું, હવે તે તમારી સાથે આ મહિનામાં થશે, કારણ કે રાહુની સાથે શનિ મળી ચૂક્યો છે અને ત્યાં મંગલ શુક્રની સાથે મળી ચૂક્યો છે. અને હવે તમારા જીવનમાં આ 6 મોટી ભયાનક ઘટનાઓ હર હાલમાં થઈને જ રહેશે. દોસ્તો, આ વર્ષના 10 મહિના વીતી ચૂક્યા છે અને હવે બસ માત્ર 2 મહિના બચ્યા છે. આ વર્ષના સમાપ્ત થવામાં તમે આ વર્ષના 2025થી ખૂબ ઉમેદો લગાવી હતી કે આ વર્ષે હું આ બધું મેળવીશ, આ ખુશીઓ મારા જીવનમાં આવશે. પણ થયું શું? 10 મહિના વીતી ચૂક્યા અને આ 10 મહિના તમારા જીવનના સૌથી અજીબોગરીબ 10 મહિના રહ્યા. પરંતુ હવે નવેમ્બરનો મહિનો શરૂ થઈ ચૂકા છે અને આ મહિનો એક એવો બદલાવ તમારા જીવનમાં કરશે જેની કલ્પના તમે ક્યારેય નહીં કરી હોય. જ્યારે તમે સાંભળશો તો તમે પણ પાગલ થઈ જશો. દોસ્તો, એક ખૂબ મોટી ગુપ્ત ખબર લઈને આવ્યો છું. જે દોસ્તો, આ નવેમ્બરનો મહિનો તેના જીવનનો સૌથી શાનદાર મહિનો હશે. પરંતુ જો આ વિડીયોને કોઈએ થોડુંક પણ નજરઅંદાજ કરી દીધું તો આ 6 મોટી દર્દનાક ઘટનાઓ તેના અને તેના પૂરા પરિવારને જીવવું હરામ કરીને રાખી દેશે. આ નવેમ્બરનો મહિનો દોસ્તો, આ મહિનામાં ઇતિહાસ લખાશે તમારા જીવનનો. દોસ્તો, તમારી મૃત્યુ, તમારો વિવાહ, તમારા જીવનનો અસલી સુખ, તમારા જીવનનો દુઃખ, વિશ્વાસઘાત, ગદ્દાર, દુશ્મન, બધું દોસ્તો આ મહિને ચરમસીમાએ હોવાના છે. થોડીક સાવધાની હટી અને દુર્ઘટના ઘટી દોસ્તો. પરંતુ આજે આ વિડીયોમાં જે ગંભીર ઘટનાઓ વિશે જણાવવાનો છું દોસ્તો, તેને ભૂલથી પણ નજરઅંદાજ ન કરશો. તમારા દુશ્મનોએ બધી હદો પાર કરી દીધી છે, પરંતુ આ મહિને તે દુશ્મનોની ઊંધી ગણતરી શરૂ થઈ ચૂકી છે. હવે જે મોટી ભયાનક ઘટનાઓ ઘટશે તેના વિશે હું વાત કરીશ, કારણ કે આ નવેમ્બરનો મહિનો દોસ્તો, વિશ્વાસ રાખજો, તમારા પૂરા જીવનનો સૌથી શાનદાર મહિનો થવાનું છે. પરંતુ કેટલીક સાવધાનીઓ રાખવી જરૂરી છે. જો સાવધાનીઓ ન રાખી તો દોસ્તો, આ નવેમ્બરનો મહિનો તમારી પૂરી જિંદગીનો સૌથી ખરાબ મહિનો પણ હોઈ શકે છે. સૌથી પહેલી ભવિષ્યવાણી દોસ્તો, આ નવેમ્બરનો એ જ મહિનો છે જ્યારે સૌથી ખતરનાક વાર બહારથી નહીં બલકે અંદરથી થશે. આ ધમકી તમારા કોઈ પોતાનાથી, કોઈ સંબંધીથી કે પછી એનાથી થશે જેને તમે સૌથી સાચો માનો છો.
દોસ્તો, એ જ વ્યક્તિ તમારી હસીમાં સામેલ રહે છે, તમારી સાથે ખાશે અને પછી તમારા જ પગ નીચેથી જમીન ખેંચી લે છે. દોસ્તો, આ ગ્રહણ સંબંધો પર પડતે છે, ભરોસાનું, પ્રેમનું અને સન્માનનું. દોસ્તો, ધ્યાન રાખો. આ મહિને મોટો વિશ્વાસઘાત તમારી સાથે કોઈ કરી શકે છે, એટલે આ પૂરા મહિને કોઈના ઉપર પણ તમારે ભરોસો નથી કરવો, નહીંતર કોઈ તમારી સંપત્તિ તમારી પાસેથી છીનવી શકે છે. કોઈ મોટું ધન નુકસાન તમને થઈ શકે છે. સાથે જ દિલને પણ દોસ્તો ધક્કો લાગશે અને આ મહિનો કહે છે કે હવે સમય છે સાચા અને જૂઠા ચહેરાઓના ઉજાગર થવાનો. તો આ મહિને દોસ્તો ઘણા અસલી ચહેરાઓ તમારી સામે આવવાના છે. બીજી ભવિષ્યવાણી, કેટલીક ખુશીઓ તો આવી છે, પરંતુ તે ખુશીઓ તમારા જીવનમાં વધારે સમય ટકી નહીં શકી. હર સમય ફક્ત મુસીબત, પરેશાનીઓ, દુઃખ, તકલીફ અને ક્યારેક શરીરથી પરેશાન, ક્યારેક દુશ્મનોથી પરેશાન, ક્યારેક પોતાનાઓથી પરેશાન, બસ ફક્ત પરેશાનીઓ જ પરેશાનીઓ. તમારી ચારે તરફ ધન દૌલતથી પણ મુશ્કેલીઓ છે. ન તો પૈસા પાસે આવી રહ્યા છે, જે આવી રહ્યા છે તે પણ પાછા જતા રહ્યા છે. પૂરા વર્ષમાં દોસ્તો તમને ઘણીવાર બસ કેટલાક નાના મોટા હસીના પળ આવ્યા છે, કેટલીક ખુશીઓ આવી છે જેના દમ પર જ તમે અત્યાર સુધી જીવી રહ્યા છો દોસ્તો. પરંતુ મુસીબતો તો એટલી મોટી મોટી આવી રહી છે કે હવે તમારું જીવવું પણ હરામ થઈ ચૂક્યું છે. પરંતુ શું હવે આવનારા આ 2 મહિના કેવા રહેંગે? એ ત્રીજી ભવિષ્યવાણી, નવેમ્બરનો મહિનો દોસ્તો યકીન રાખી લો પૂરા વર્ષની કસર કાઢશે. જે આ પૂરા 10 મહિનાઓમાં તમારી પાસેથી હીણવ્યું છે તે ફક્ત એક મહિનો તમને આપી દેશે. દોસ્તો, મેં શરૂઆતમાં જ કહી દીધું હતું કે આ વર્ષનો અંત એવો હશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. પરંતુ રાહુ અને શનિ શરૂઆતથી જ તમને હર વખતે પરેશાન કરતા આવ્યા છે. પરંતુ દોસ્તો, હવે એ જ રાહુ અને શનિ તમારી કિસ્મતના ચાવી લઈને ઊભા છે. હવે દોસ્તો, તમને તે ચીજ મળે છે જે ચીજ માટે તમે છેલ્લા ઘણા વર્ષોથી તડપી રહ્યા હતા, જે ચીજની કમી તમને ને ઘણા વર્ષોથી ખૂંચી રહી હતી તે બીજી ચીજ તમને મળવાની છે. તમે ખૂબ મહેનત કરી છે દોસ્તો, ખૂબ પરસેવો વહાવ્યો છે, પરંતુ છતાંય તમારો હક લોકોએ છીનવી લીધો છે. તમને તમારી મહેનતનું ફળ પણ નથી મળ્યો. દોસ્તો, ભગવાન પણ તમારું દુઃખ જોઈને માયુસ થઈ ચૂક્યા છે. ક્યારેક તમારી કિસ્મત તમને રડાવે છે, ક્યારેક તમારા બગડેલા સિતારાઓ તમને રડાવે બે, ક્યારેક શનિ પારે તો ક્યારેક તમારા કર્મ જ તમારીથી વિપરીત ચાલે છે. આ જ બધું કારણ હોય છે દોસ્તો. ક્યારેક કુલદેવી દેવતા તો ક્યારેક પૂર્વજો ઉઠી જાય છે. પરંતુ દોસ્તો, હવે નહીં, હવે જે થશે વિશ્વાસ રાખો તમારા હકમાં થશે. બસ કેટલાક નિયમ કાયદા અપનાવવા પડશે. શું કરવાનું છે બધી જાણકારી આપીશ.
સૌથી પહેલી વાત, કેટલીક વાતોની તમારે ગાંઠ બાંધી લેવાની છે. જુઓ દોસ્તો, કર્મ કરતા રહો, લોકો હાથથી છીનવી શકે છે, કિસ્મતથી નહીં છીનવી શકે. એટલે કર્મ સારા કરતા રહો દોસ્તો. જેટલા કર્મ સારા હશે, એક દિવસ તમારા બધા કર્મોનું ફળ તમને મળશે. ચોથી ભવિષ્યવાણી, સૌથી સર્વશ્રેષ્ઠ બનવા માટે તમારે ખરાબથી ખરાબ પરિસ્થિતિઓથી પણ લડવું પડશે અને મને ખબર છે તમે કરી લેશો. જી હા, મને ખબર છે તમે કરી લેશો અને તે સમય બસ આવવાનો જ છે. દોસ્તો, બહુ પરીક્ષાઓ આપી છે તમે, તમારા પરિવારને સુખ આપવા માટે, પોતાને સાબિત કરવા માટે બહુવાર દોસ્તો પ્રયાસો કર્યા. હર વખતે તમને નિરાશા મળી છે, પરંતુ હવે નહીં દોસ્તો, સમય આવી ચૂક્યો છે. તમને ફરક નથી પડતો કે તેમના વિરોધમાં કોણ છે. જી હા દોસ્તો, તમારી સાથે સ્વયં શ્રી કૃષ્ણ ઊભા છે તો પછી વિરોધમાં શું ફરક પડે છે? કેટલીક ગંભીર વાતો દોસ્તો, આ મહિને જે લક્ષ્મી છે તે તમારો દોસ્તો સાથ આપી રહી છે. આ મહિને લક્ષ્મી તમારા પક્ષમાં ઊભી છે. જે પૈસા તમારા હાથમાંથી પહેલાં નીકળી ચૂક્યા હતા તે પૈસા પહાતી તમારી પાસે આવવાના છે. તે પૈસા તમારા ઘરે ખુદ ચાલીને આવવાના છે. કોઈના પર જો કોઈ ભરોસો કર્યો હતો તો તે ભરોસો મજબૂત થશે. સાથે જો ક્યાંયથી પૈસા રોકાયા હતા, અટકેલા હતા, તો તે પૈસા પણ તમને મળશે. ક્યાંય નાનકડી પણ જો તમે મહેનત કરી તો તેનું મોટું ફળ તમને આ સમયે મળી શકે છે. ક્યાંયથી લોન લેવાની જો કોશિશ કરી રહ્યા હતા તો તે લોન પણ તમને મળી શકે છે. ક્યાંય તમે મહેનત કરી અને ત્યાંથી રિટર્ન ન મળ્યું તો હવે ત્યાંથી તમને રિટર્ન મળી જશે. યાદ રાખજો, આ મહિને ખૂબ ધન તમને મળવાનું છે. બસ તમારા અહમ અને તમારા લાલચ પર કાબૂ ન ગુમાવવો દોસ્તો. જી હા, તમારા અહમ અને તમારા લાલચને કાબૂમાં રાખજો, તેમને વધારતા નહીં. આટલું ધ્યાન રાખી લેજો. જુઓ, કર્જ આ દિવસોમાં ખૂબ જલ્દી મટાડવાની કોશિશ કરજો. તમે જે વિચારી લો છો તે કરો છો, પરંતુ ક્યારેક ક્યારેક તમારી કેટલીક જિદ્દી પણ કોઈ ચીજો કરી જાઓ છો જેનાથી હર વખતે દોસ્તો તમને ખૂબ નુકસાન સહન કરવું પડે છે. પરંતુ હવે એવું ન થાય, આ વાતનું ધ્યાન રાખજો. ઘણી ખુશીઓ આવી, ગમ પણ આવ્યો. તમારા જીવનમાં ઘણાવાર ઉતાર ચઢાવ પણ આવ્યા છે, પરંતુ કુલ મિલાવીને તમને ચેન નથી મળ્યો. સુકૂનથી તમે સૂઈ નથી શક્યા. હર વખતે કોઈને કોઈ તણાવ તમને અંદરથી ખાતો જતો હતો. પરંતુ આ નવેમ્બરના મહિનાથી તમે ખુદ જોશો કે જે ક્ષણ તમારા પક્ષમાં આવશે, જેનાથી તમને ધીરે ધીરે મનની શાંતિ મળવા લાગશે. ભલે પૈસા ઓછા હોય કે વધારે, ભલે જીવનમાં મુસીબતો વધશે કે ઓછી થશે, પરંતુ સુકૂન મળવા લાગશે. તમારી વિચારવાની જે ક્ષમતા છે તે વધશે. તમે સારું વિચારશો. પહેલાં શું થતું હતું? તમારા ખ્યાલ વિચાર ખોટા હતા. હર વિચાર નેગેટિવ હતો, જેનાથી મનમાં પણ તમને ચેન ન હોતું મળતું.
પરંતુ હવે રાત્રે પણ તમે સારી રીતે સૂઈ શકશો. પાંચમી ભવિષ્યવાણી. અગલી વાત દોસ્તો, આ દિવસોમાં તમારા જીવનમાં કેટલીક એવી ઘટના ઘટશે જેનાથી આ દુનિયા પરથી તમારો વિશ્વાસ ખતમ થઈ જાય. સંબંધીઓ પરથી વિશ્વાસ ઉતરી ઉતરી જશે, દોસ્તી પરથી વિશ્વાસ ભરોસો જ તમારો ઉતરી જશે.
ઇન્સાન પર ભરોસો કરવાથી પણ તમે કતરાવા લાગશો. એવું એટલે થશે કારણ કે તમારો કોઈ નજીકનો કે કોઈ એવો વ્યક્તિ જેના પર તમે ભરોસો કરી રહ્યા હતા, એ જ વ્યક્તિ તમને પીઠ પાછળ ખૂબ મોટો દગો આપશે,
જેનાથી દુનિયાદારી પરથી તમારો ભરોસો તૂટવાનો છે. દોસ્તો,
આ નવેમ્બરના મહિનામાં આ પૂરા વર્ષ તમે જે પણ કર્યું, જે પણ તમે તમારા જીવનમાં સહન કર્યું તે ભૂલી જાઓ. હવે દોસ્તો, આ 2 મહિના બિલકુલ અલગ થવાના છે. ખાસ કરીને આ નવેમ્બરનો મહિનો, આ મહિને નાનીથી નાની ચીજોનું તમારે વધારે ધ્યાન રાખવાનું છે.
એટલે કે દોસ્તો,
હરેક કામને તમારે દિલથી કરવાનું છે, હરેક કામમાં જી જાન લગાવી દેવાની છે. હવે દોસ્તો, તમારી થોડીક મહેનતથી પણ તમને ખૂબ મોટા મોટા પરિણામ મળવા લાગશે. એટલે નિરાંતથી બેસવાનું બંધ કરી દો, મહેનત કરવાનું શરૂ કરી દો. જો નોકરીની તલાશ કરવી છે તો કરી દેજો, નોકરી મળી જશે. કોઈ વેપાર શરૂ કરવો છે તો કરી દેજો, તમને તરક્કી મળશે. કોઈ નવી દોસ્તો તમારે ઉડાન ભરવી, કોઈ તમારા જીવનમાં નવો કાર્ય કરવું છે તો કરીને.
સમય બહુ સારો છે, જે કરવા માંગો છો આ મહિને કરો. સિતારાઓની સાથે સાથે માતા લક્ષ્મી, તમારા દોસ્તો, દેવી દેવતા બધા તમારો સાથ આપી રહ્યા છે. આ દિવસોમાં બસ ભીડથી અલગ રહેવું. ભીડથી અલગ રહેશો તો પૂર્ણ નામ થશે, તમારું કામ પણ થશે. આ દિવસોમાં દોસ્તો, અચાનકથી એક એવો મોડ આવે છે જેનાથી તમારું જીવન પૂરી રીતે બદલેશે. અચાનકથી તમારું જીવન એક નવી કરવટ લેશે, જેનાથી ધીરે ધીરે બધું વ્યવસ્થિત તમારા જીવનમાં થવા લાગશે. જુઓ, દુઃખા આવ્યો તો ચારે તરફથી આવ્યો અને હવે ખુશીઓ આવે છે તો તે પણ ચારે તરફથી આવવાની છે. પરંતુ સૌથી મોટો સંકટ એ છે, આ મહિને દોસ્તો તમારા સ્વાસ્થ્ય ખૂબ વધારે તમને પરેશાન કરશે. આ મહિને દોસ્તો નાની બીમારીઓથી લઈને મોસમી બીમારીઓ અને તમારા શરીરમાં સાંધાનો દુખાવો હોય કે હાડકાનો દુખાવો હોય, આ તમને ખૂબ પરેશાન કરી શકે છે. આ મહિને દોસ્તો અચાનકથી કોઈ એવી ગંભીર ચીજો તમારી સાથે થઈ શકે છે જે તમને અંદરથી વિચલિત પણ કરી શકે છે. શરીરનું પણ ધ્યાન રાખવાનું છે અને તમારે તમારા મનનું પણ ધ્યાન રાખવાનું છે. જેટલું થઈ શકે હલકું ભોજન ખાઓ. આ પૂરા મહિને ભારે ભોજન ખાવાથી, બહારનું ભોજન ખાવાથી બચજો.
મોસમ પણ બદલાશે અને જોખમ પણ બદલાશે, જોખમ પણ વધશે, એટલે પોતાનું અને પોતાના પરિવારનું વિશેષ રૂપથી ધ્યાન રાખો, કારણ કે જો શરીર સ્વસ્થ રહેશે તો તમે હર ચીઝ પામી શકો છો, હર ચીઝ તમારા હકમાં કરી શકો છો. અને દોસ્તો, હવે બિલકુલ ધ્યાનથી સાંભળો, પરંતુ શરૂઆતમાં થોડાક કામોની ગતિ ધીમી રહેશે, પરંતુ અવરોધ પછી સફળતા નિશ્ચિત છે. દોસ્તો, કોઈ જૂના અધૂરા કામનું પરિણામ તમારી સામે આવી શકે છે. જે ચીઝને તમે છોડી દીધી હતી તે ચીઝ હવે તમને પરિણામ આ મહિને આપી શકે છે. આ મહિને દોસ્તો, ખર્ચ એવા રહેશે કે તમારા મારા જીવનમાં બધું સારું થઈ રહ્યું હશે. તમે અંત સુધી જે વિચાર્યું તે તમે કરતા રહી જશો, પરંતુ અંત એવા હશે કે બધા કરેલા પર પાણી ફરી જશે.
તમે વિચારશો કે આ મહિને હું ખૂબ બધા પૈસા બચાવીશ, પરંતુ એન્ડમાં એક એવો ખર્ચ આવી જશે જેને તમે ટાળી નહીં શકો અને તે ખર્ચો દોસ્તો ખૂબ મોટો હોઈ શકે છે. તમારે ખૂબ વધારે પૈસા ત્યાં લગાવવા પડી શકે છે. સાથે જ દોસ્તો, એવી જ કેટલીક ઘટનાઓ પણ ઘટી શકે છે જે અંત સમય પર બધું ખરાબ પણ કરી દે, એટલે શરૂઆતથી જ પોતાની માનસિકતાને થોડી મજબૂત કરીને ચાલજો. જો જીવનમાં કંઈ પણ ઘટી શકે છે અને ક્યારે પણ ઘટી શકે છે, પરંતુ જો આપણને દિમાગી રૂપથી મજબૂત રહીશું તો હર ક્ષેત્રમાં આપણને આસાનીથી આગળ વધી શકીએ છીએ. ઘરમાં જો તમને આ 7 સંકેત મળી જાય તો સમજી જજો બરકત આવવાની છે. અચાનકથી કોઈ મહેમાન આવી જાય તો સમજી જાઓ કે બરકત આવી રહી છે. આ લક્ષ્મીના પગલાં પણ હોઈ શકે છે. સાથે જ કબૂતર કે પછી ચકલી વારંવાર જો તમારા ઘરમાં આવે તો કલ્યાણ શુભ ઉર્જાનો સંકેત આપણને માનીએ છે. અને ઘરમાં જો ક્યારેક ક્યારેક મીઠી ખુશ્બુ આવી રહી છે તો આ કોઈ દેવી દેવતાનો આશીર્વાદ માનવામાં આવે છે. સાથે જો કોઈ જૂનું કામ છે તે અચાનકથી પૂરું થઈ જાય, બહુ જૂનું કામ હતું જે બંધ થઈ ચૂક્યું હતું,
તમારું કે કોઈને તમે છોડી ચૂક્યા હતા અને તે કામ અચાનકથી બની ગયું, તો સમજી જાઓ કે કિસ્મત ખુલી રહી છે તમારી. હવે સાથે જ દોસ્તો, મન અંદરથી ખુશ થવા લાગશે, કારણ કંઈ પણ નથી છતાંય મન ખુશ છે.
એમ જ બેઠા બેઠા ક્યારેક ક્યારેક તમે ઉદાસ થઈ જાઓ છો ને, મન માયુસ થઈ જાય છે, તો આ સંકેત હોય છે કોઈ ખરાબ ઘટનાનો. પરંતુ જો મન અંદરથી ઓટોમેટિકથી ખુશ થઈ જાય તો આ પણ છે કે ઘરનું વાસ્તુ સાચું છે અને કિસ્મત તમારો સાથ આપી રહી છે. આ પણ એક સંકેત માનવામાં આવે છે.
સાથે જ બાળકનું હસવું, તે પણ વગર કારણ, તમારા ઘરના બાળકો તે હંસી મજાક કરી રહ્યા છે, ઘરનું વાતાવરણ તેમને સારું કરી દીધું છે, તો આ લક્ષ્મીના આગમનનો એક સંકેત છે. દોસ્તો, આ કેટલાક સંકેત છે જે મેં તમને જણાવ્યું છે કે હવે તમારો સારો સમય આવવાનો છે, હવે તમારા ઘરમાં પૈસા આવવાના છે. દોસ્તો, આ નવેમ્બરનો જે મહિનો છે,
શરૂઆતના કેટલાક દિવસો સુધી તમને રડાવશે, પરંતુ ધીરે ધીરે જેમ જેમ સમય આગળ વધશે આ નવેમ્બરનો મહિનો તમને ખૂબ હસાવશે અને ખૂબ કંઈક આપીને પણ જશે, એટલે શરૂઆતમાં તમારે હાર નથી માનવાની. શરૂઆતમાં જો કોઈ ચુનૌતી મોટી આવી પણ જાય છે તો નીડર બની તેનો સામનો કરવાનો છે. હા, પાછળ નથી હટવાનું. જો કોઈ કાર્ય શરૂ કરવા જઈ રહ્યા છો તો તેને પૂરું કરવું જ પડશે. પાછળ ન હટવું. પાછળ હટી ગયા તો દોસ્તો, જ્યાં તમે હમણાં છો ને તેના પણ કેટલાય ગણા પાછળ જતા રહેશો, એટલે પાછળ ન હટશો. આ મહિનો દોસ્તો જવાબદારીઓવાળો મહિનો થવાનો છે. કેટલીક એવી જવાબદારીઓ આવશે જે ઉઠાવવી પણ મુશ્કેલ હશે તમારા માટે. તમને લાગશે કે આ મારી સાથે જ કેમ થઈ રહ્યું છે, આ કામ તો હું કરી જ નથી શકતો, આ કામને હું કેવી રીતે કરું? પરંતુ છતાંય યકીન માની લેજો, તમે હર કામ કરી દેશો. તમે ભલે તે કઠિનથી કઠિન જવાબદારીઓ હોય તેને પણ સારી રીતે નિભાવી શકશો. છઠ્ઠી ભવિષ્યવાણી દોસ્તો, બસ તમારે શું કરવાનું છે, વધારે જવાબદારીઓ તમારા ઉપર નથી લેવાની.
તમે શું કરો છો, કોઈને ના નથી કહી શકતા. તમારી આ ગંદી આદત છે, તમે કોઈને પણ ના નથી કહી શકતા. કોઈ કહે છે મને 1000 રૂપિયા આપતો, તમે તેને 1000 રૂપિયા વિચાર્યા વગર આપી દો છો. કોઈ કહે છે મારી સાથે ચાલ, તો તમે તમારું કામ છોડશો અને તેની સાથે ચાલી દેશો. કોઈ કહે છે મને ભોજન આપી દો કે તાલાક રોટલા આપી દો, અને તમારી પાસે તો એક રોટલી પડી છે અને તમે તમારા હિસ્સાનું પણ ભોજન આપી દેશો, તેને આપી દો છો. તમે ખુદ રડો છો, પરંતુ લોકોના આંસુ લૂછવા ચાલી જાઓ છો. તમે ખુદ દર્દમાં હો છો, પરંતુ લોકોના દર્દમાંથી તમને બહાર કાઢવા તમે ચાલુ જાઓ છો. કંઈક આવું જ છે તમારું જીવન. તમે ખુદને દોસ્તો ખાડામાં ગિરાવી દેશો, પરંતુ સામેવાળાને બચાવી લેશો. એવા વ્યક્તિ છો, સારું પણ છે. પરંતુ દોસ્તો, ભગવાને બધાને પોતાનું અલગ અલગ જીવન આપ્યું છે. બધાની જવાબદારી છે પોતાની રક્ષા કરવી, પોતાના પરિવારની રક્ષા કરવી. તો કૃપા કરીને સૌથી પહેલાં તમે તમારા ઉપર ધ્યાન આપો, પછી તમારા પરિવાર પર અને પછી બીજા ઉપર.
જો હર વ્યક્તિ બધાને સંભાળવા લાગશે તો દોસ્તો, પછી પોતાનું શું શું થશે? જો આ જે સમય છે, પરિવારમાં ઘણી બધી સમસ્યાઓ હશે, પરંતુ તેને સુલઝાવવી ફક્ત તમને પડશે. જવાબદારી તમારી છે. પારિવારિક સમસ્યાઓને સુલઝાવવામાં તમારું યોગદાન ખૂબ જરૂરી છે. ઘરનું માહોલ ખૂબ સારું રહેશે. આનાથી પાડોશીઓની સાથે કે પછી કોઈ સંબંધીની સાથે બહેસ થઈ શકે છે. કેટલાક દિવસો સુધી તમારા માથામાં તણાવ પણ લાવી શકે છે. હું તમને જણાવી દઉં, આ મહિનો વિવાદોથી દૂર રહેવાનો છે. આ મહિનો ફક્ત રંજિશોથી દૂર રહેવાનો છે. આ મહિનો કોર્ટ કચેરી, પોલીસ સ્ટેશનના યોગ લઈને આવી રહ્યો છે. દોસ્તો, આ મહિનો કોર્ટ કચેરી અને પોલીસ સ્ટેશનના યોગ લઈને આવી રહ્યો છે. જો ગુસ્સા આવે, ક્રોધ આવે તો દોસ્તો પાણી પી લેજો.
ક્યાંય ફરવા ચાલી જજો, મંદિર ચાલી જજો, પરંતુ ક્રોધ કરવાથી બચો, કારણ કે આ ક્રોધ તમને ડૂબાડવા આવશે. ત્યાં મંગળ છે ને, તે તમને ગુસ્સા દિલાવશે, જેથી તમારા જીવનમાં બધું અસ્તવ્યસ્ત થઈ જાય. એટલે ક્રોધ કરવાથી બચો, નહીંતર દોસ્તો બધું અસ્તવ્યસ્ત થઈ જશે. ખર્ચા ઉપર નિયંત્રણ કરજો. ક્યારેક તમારું દિમાગ એવું હશે કે હું આ ખરીદી લઉં, હું તે ખરીદી લઉં. ક્યારેક ક્યારેક તમારું દિમાગમાં એવી ચીજો આવે છે, હું આ પણ કરી દઉં, હું તે પણ કરી દઉં, પરંતુ કરવું કંઈ પણ નથી. ખર્ચો બિલકુલ પણ નથી કરવાનો. આ વાતનું ધ્યાન રાખજો. હમણાંના સંભાળીને ચાલવાની જરૂરત છે. તમારા જે નવા નવા શોખ છે તે તમે પછીથી પૂરા કરી લેજો. હમણાં સમય નથી કોઈ પણ શોખને પૂરો કરવાનો નહીં. હમણાં સમય છે પૈસાને બચાવવાનો દોસ્તો, કારણ કે નજીકના સમયમાં કેટલાક મોટા ખર્ચા તમારી સામે આવે છે. જો એ સમયે ધન ન રહ્યું તો પછી જિંદગી બદતર થઈ જશે, એટલે ધ્યાન રાખજો. કોઈ પણ પ્રકારની જો શરીરમાં કોઈ સમસ્યા થઈ રહી છે, ભલે છાતીમાં ભારે પણ હોય, ભલે હાથ પગ દુખતા હોય, ભલે માથાનો દુખાવો હોય, ભલે શરદી હોય, તાવ હોય, હળવાશમાં ન લેશો. તેનો તરત ઇલાજ કરજો, નહીંતર મોટી મુશ્કેલીઓ થઈ શકે છે. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય શનિદેવ લખો. તમારો દિવસ શુભ રહે.